Panchmahal જિલ્લાના shehra ખાતે નીકળેલી અક્ષત કળશ યાત્રામાં જય જય શ્રી રામના ગીત પર શહેરાના ધારાસભ્ય jethabhaibharvad મન મૂકીને ઝૂમતા જોવા મળ્યા. શહેરાના ramji મંદિર ખાતેથી નીકળેલી અક્ષત કળશ યાત્રામાં શહેરાના ધારાસભ્ય અને gujarat vidhansabhaના ઉપાધ્યક્ષ જેઠાભાઈ મન મૂકીને ઝૂમતા જોવા મળ્યા હતા. ત્યારે તેમની સાથે રાજકીય અગ્રણીઓ પણ ઝૂમ્યા હતા. ઉત્તર પ્રદેશના ayodhyaમાં ભવ્ય રામ મંદિરનું લોકાર્પણ 22 જાન્યુઆરીના રોજ થવા જઈ રહ્યું છે, ત્યારે તેને લઈને દેશભરમાં ભક્તિ અને ઉત્સાહનો માહોલ છે. ત્યારે panchmahal જિલ્લાના shehra તાલુકાના નાડા રોડ પર ramji મંદિર આવેલું છે. ત્યાં ramji મંદિર ખાતેથી અક્ષર કળશ યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં શહેરાના ધારાસભ્ય અને gujarat vidhansabhaના ઉપાધ્યક્ષ jethabhaibharvad જોડાયા હતા. આ axatkadasyatra ramji મંદિરથી નગરપાલિકા સુધી ફરી હતી, જેમાં રાજકીય આગેવાનો, શહેરાના નગરજનો જોડાયા હતા. અક્ષત કુંભને માથે મૂકીને આ યાત્રામાં અગ્રણીઓ જોડાયા હતા, જેમાં શહેરાના ધારાસભ્ય jethabhaibharvad પણ જોડાયા હતા. તેઓ ડીજેના તાલે જય શ્રી રામના ગીત પર મન મૂકીને નાચતા જોવા મળ્યા હતા. ડીજેના તાલ પર જય શ્રી રામના એક ગીત ઉપર શહેરાના ધારાસભ્ય jethabhaibharvad મન મૂકીને નાચતા જોવા મળ્યા હતા. તેમની સાથે અન્ય રાજકીય અગ્રણીઓ પણ ઝૂમ્યા હતા. હાલ આ વીડિયો સોશિયલ મીડિયામાં પણ વાયરલ થઈ રહ્યો છે.